ભાદરવી પૂનમના થયેલા ખગ્રાસ ચંદ્રગ્રહણના દિવસો દરમિયાન જ કચ્છ જિલ્લામાં બંગાળની ખાડીમાં સર્જાયેલ વરસાદી સિસ્ટમની અસર તળે વ્યાપક વરસાદ થયો હતો. અનંત ચૌદસ, પૂનમ અને સોમવારે બપોર સુધી ડિપ્રેશનની અસર તળે કચ્છના દસે તાલુકામાં ભરપૂર વરસાદ થયો હતો. સોમવારે બપોર બાદ મેઘરાજાએ વિરામ લેતા કચ્છવાસીઓને મોટી રાહત મળી છે. ડિપ્રેશનની અસર તળે વાગડથી માંડી લખપત સુધી થયેલ ભારે અતિભારે વરસાદમાં કોઈ વ્યાપક નુકસાન ન થતા વહીવટી તંત્રને પણ હાશકારો થયો છે. અવિરત વરસી રહેલા વરસાદના પગલે ખોરવાઈ ગયેલું કચ્છનું જનજીવન મહદઅંશે પુનઃ પાટે ચડ્યું છે. કચ્છ પર સર્જાયેલા ડીપ ડિપ્રેશન હવે નબળું થયું છે, પાકિસ્તાન તરફ ફંટાઈ ગયું છે. જોકે ડીપ ડિપ્રેશનની પાછોતરી અસર તળે કચ્છમાં વધુ બે દિવસ છૂટા છવાયા વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ડિપ્રેશનની અસર હેઠળ કચ્છમાં સતત બે દિવસ સુધી મેઘરાજાએ ધબધબાટી બોલાવી હતી. ખાસ કરીને રાપર પંથકમાં સાડા ચાર દાયકા બાદ વ્યાપક વરસાદ થયો હતો. ચોવીસ કલાક જેટલા સમયગાળામાં સત્તર ઇંચથી વધુ વરસાદ ખાબકતા રાપર અને ખડીરમાં સર્વત્ર જળભરાવના દ્રશ્યો જોવા મળ્યા હતા. વ્યાપક વરસાદના પગલે જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. મધ્યમ સિંચાઈના વીસ પૈકી અગિયાર અને નાની સિંચાઈના એકસો સિત્તેર પૈકી ત્રાણું ડેમો ઓવરફ્લો થયા હતા. કચ્છમાં સોળાની વરસાદી પારા સીસી ગણાતો ભુજનું હૃદય સમાન હમીરસર તળાવ પર સોમવારે સાંજે ઓગળી જતા કચ્છીજનોના હૈયા તૃપ્ત થયા હતા. સોમવારે બપોરે મેઘરાજાએ વિરામ લેતા જિલ્લા વહીવટી તંત્ર હવે રોડ રસ્તાઓને થયેલા નુકસાનની સુધારણા, બંધ થઈ ગયેલા રસ્તાઓ યુદ્ધના ધોરણે શરૂ કરવા, રાપર વિસ્તારમાં વરસાદના પગલે સલામત સ્થળે રેસ્ક્યુ કરાયેલા પરિવારોને પુનઃ થાળે પાડવા સહિતની કામગીરીમાં જોતરાયું છે. જિલ્લા વીજ વિભાગ પણ ભારે પવન અને વરસાદથી વીજ માળખાને થયેલા નુકસાનના સમારકામની કામગીરી કરી રહ્યું છે. છેલ્લા ત્રણ દિવસ દરમિયાન સૂર્યનારાયણના દર્શન દુર્લભ બન્યા હતા. આજે જિલ્લાના મોટા ભાગના વિસ્તારોમાં વરાપ નીકળતા કચ્છવાસીઓએ રાહત અનુભવી છે. ડીપ ડિપ્રેશન સિસ્ટમે લખપત નખત્રાણા તાલુકામાં ચોમાસાનું ચિત્ર બદલી નાખ્યું છે. બે દિવસ દરમિયાન છ થી નવ ઇંચ જેટલો વરસાદ ખાબકતા નદી, નાળા, ડેમો છલકાઈ ગયા છે. શ્રીકાર વરસાદ વરસતા પાણીની સમસ્યા હલ થઈ છે. નખત્રાણા અને લખપત તાલુકામાં આજે સવારે એકથી બે ઇંચ વરસાદ ખાબક્યો હતો. મંગવાડા સરપંચ અરુણાબેન ધર્મેન્દ્રગીરી ગોસ્વામીએ કચ્છ ઉદયને કહ્યું હતું કે કોટડા, રોહા, ભીટારા, જીયાપર, કુરબઈ સહિતના ગામોમાં વરસાદનું વધુ જોર છે, જેના કારણે મંગવાણામાં નદી, ડેમો, તળાવો પુનઃ છલકાઈ ઉઠ્યા હતા. રસ્તા પર પણ જોશભેર પાલર પાણી વહી નીકળ્યા હતા. વીજ ધાંધિયા છે. લખપતના જીવાદોરી સમાન ગોદાતળ ડેમ ઓવરફ્લો થતા ત્રીસ ગામોને પીવાના પાણીની સમસ્યા હલ થઈ છે. નરા ડેમમાં પાણી ભરાયા છે. કનોજ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. માણકા વાંઢ નરા પાસેના કુંડી ધોધ ધોધમાર વહી નીકળ્યો છે. પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. નારાયણ સરોવર પવિત્ર સરોવરમાં પાર્લર પાણી આવ્યા છે. વરસાદી દયા પર ગડુલીના તળાવો ભરાયા છે. નખત્રાણા તાલુકામાં વહેલી પરોઢે બે થી ત્રણ ઇંચ વરસાદ ખાબકતા અતિવૃષ્ટિના ઉંબરે આવી ઉભો છે. મથલ, નિરોણા, ભૂખી ડેમ ઓગની ગયા છે. નાની સિંચાઈના ડેમો પણ ઓગણ્યા છે. નેત્રા, પાવરપટ્ટી, વિથોણ સહિત સમગ્ર પંથકમાં સચરાચર મેઘવર્ષા થઈ છે.
આજે જનજીવન રાબેતા મુજબ છે, પરંતુ મુસાફરોની તાલુકા મથકે ગેરહાજરી છે. સરકારી કચેરી, બજારો સુમસામ ભાસી રહી છે. ખેડૂતો, માલધારીઓ વગડા સીમની વાટ પકડી છે. વરાપ નીકળતા લોકો ધંધે લાગ્યા છે. વરસાદથી કોઈ જાનહાનિના અહેવાલ નથી. શાંતિપ્રિય વરસાદે બંને તાલુકાના ધરતીપુત્રો, માલધારી, વેપારી વર્ગને લીલા લહેર કરાવી દીધા છે. તો આ તરફ વરસાદના કારણે મુલતવી રહેલા મોટા યક્ષના મેળાની નવી તારીખ જાહેર થઈ છે. આ મેળો પુનઃ યોજવા જિલ્લા કલેક્ટરે મંજૂરી આપી છે. તેરથી પંદરમી સપ્ટેમ્બર સુધી ફરી મેળો યોજાશે. શનિવારથી સોમવાર સુધી મેળાની મંજૂરીથી ધંધાર્થીઓમાં આનંદ ફેલાયો છે.